નમસ્કાર, જય માતાજી, જય મોગલ, જય દાદા. હું છું આપનો દોસ્ત ગોવિંદ ગઢવી. અને હમણાં એક તળાજામાં સમૂહ લગ્ન થયેલા અને એ સમૂહ લગ્નમાં એક આહિર વ્યક્તિ દ્વારા અમારા ચારણ સમાજના માતાજીઓ વિશે અને અમારા ચારણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરવામાં આવેલી છે અને બિલકુલ હું વખોડી કાઢું છું, કારણ કે આ સહેજ પણ વ્યાજબી નથી, વ્યાજબી નથી. એનો મારે એક જ મુદ્દો મુદ્દો આપવો છે સાહેબ તમને, કે તમે જે તાલુકામાં રહીને, જે વિસ્તારમાં રહીને બોલી રહ્યા છો, તમે એમ કહો છો કે ચારણને બે રૂપિયા આપીને તગડી મૂકો અને ચારણો આમ કરી નાખે અને ચારણો આમ કરી નાખે અને ચારણો એમની માતાજી, એમની માતાજી. ભાઈ, તમે જેને કુળદેવી તરીકે પૂજો છો એ કોણ છે ખબર છે તમને? અને બીજી વાત, તમને ખાલી એક જ મુદ્દો આપું કે જે વિસ્તારમાંથી, જે તળાજા તાલુકામાંથી તમે બોલ્યા છો, જે ભાવેણા વિસ્તારમાંથી તમે બોલ્યા છો, ભાવેણાના અઢારસો પાદર અપાવનારી અમારી ખોડિયાર છે, એ તમે ભૂલી ન જશો. એટલે આ બિલકુલ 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 સહનશીલતાવાળી વાત નથી, સહેજ પણ સહન કરવામાં નહીં આવે. જલ્દીથી જલ્દી એ વ્યક્તિ માફી માંગે, એની કદાચ માફી માંગશે તો અમે માણસો છીએ, અમે માફ કરી દઈશું, પણ અમારી જોગમાયા માફ નહીં કરે, ખાસ યાદ રાખજો. જય માતાજી, જય મોગલ, જય દાદા.